મિત્રો, જય રણછોડ. ભગવાન રાજા રણછોડની કૃપાથી અને ગુજરાતની રાજનીતિમાં જેઓ દાતા તરીકે છાપ ધરાવે છે એવા સાવલીનાં સિંહ ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર સાહેબ તરફથી અમે હાલ ડાકોરની અંદર ગોમતી ઘાટ પર તમામ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરી રહ્યા છે અને જેને બી જરૂરિયાત છે શોધી શોધી અને બને એટલા વધારેમાં વધારે લોકોને મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એક જ છે કે અમારા કામને જોઈ અને લોકોને, દાતાઓને પ્રેરણા મળે ને વધારેમાં વધારે લોકોની મદદ કરે એટલા માટે અમે આ ધાબળા વિતરણ કરી રહ્યા છે. અને બને એટલું વધારેમાં વધારે, આ તમે જોઈ શકો છો, આ ગોમતી ઘાટ પર છીએ અમે. ભગવાન બને એટલું વધારેમાં વધારે લોકોને અમારા હાથે મદદ કરાવે તેના માટે ભગવાન રણછોડરાયનો અમે આભાર માનીએ છીએ અને રાજા રણછોડની અને અમારા સાવલીના લોકલાડીલા ધારાસભ્ય ભગવાન કેતનભાઈ ઇનામદાર સાહેબને એમના ભંડાર સદા ભરેલા રહે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ.
જય.
જય રણછોડ.
જય રણછોડ.